હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
મારી માની છે હાડ્યો ઘેર આવ્યા છે અને વહેલો વહેલો આવી ગયો છે આ બાદ કોમ કરવા. હાડું કે મેલી મેલી જતા રહ્યા. કાઢું છે દોડી ગરમ. હાડું ઉઠ્યા કે નહીં ઉઠ્યા? ઉઠવાની યાર મોડે મોડે ટીમ ભાઈ. હાડો.
ઓ હાડો, ખરેખર તમારે તો કોઈ મગજ જેવું જ નહીં.
હા,
બોલો, થવામાં તો કોઈ થયું નહીં, પણ હું સક કંટાળો આવે છે યાર.
કેમ હું છું? હા,
હું સક આમાં એકલા મેકીને જતા રહો છો એટલે પછી કોઈ મજા નહીં આવતી.
કેમ આ પેલો કૂવો ના કોટી સંડાસનો આમાં હાડું કીધું આવું છે કે એટલે કીધું તકલીફ પડે આપણો.
એટલે તમે એટલી વારમાં કૂવો ગોડીએ નાખ્યો?
ના ના, મજૂર શું નહીં કર.
મજૂર છે એમ કયો કે તાણે તાણે હું એક તો કંટાળો આવી ગયો છે.
હોવા મજૂર કર્યા
મારા પાછો ટાઈમ થઈ ગયો બસનો, બસનો એટલે હવે હું નીકળું કે પાછું?
હેનો બસ નો હોવા હોવા વાત સાચી છે. મજા આવી કમ
મજા આવી ગઈ હો, મજા તો હા મજા આવી ગઈ હો, ખરેખર મજા આવી ગઈ, કશું જ નહીં.
કમ્પ્લીટ કમ્પ્લીટ મજા આવી. કોઈ દુઃખ તો નહીં પડે કે? તો બરોબર.
ખરેખર આ મૂર્ખાને છે રીતના સમજાવો મારે કે બધી સેવા કરી છે તું, એ રોટલા ખવડાય છે પણ એક જ કોમ નહીં કર્યું. હાડો,
હા,
હું સાહેબ હવે તારે નીકળવું પડશે.
નીકળવું પડે
ઓવા તાણે હું ના ના આ તો બપોરે પાછો હવે બસનો ટાઈમ થઈ ગયો છે, હવે નીકળવું પડશે,
એ રહો આજુ દોડો તાન. હા હા હા, બાર વાગે જતા રહો.
જવું પડશે મારે કોમ છે પાછું હજી વચ્ચે પાછું મારા રસ્તામાં હજી કોમ છે એટલે નીકળવું પડશે.
એવું છે એમ?
ઓવા તાણે હું રસ્તામાં જઈને ચોક મારે પીવું પડશે.
હા, રડો.
આ મૂર્ખો તો કોઈ નહીં કરે પણ મારે જ કરવું પડશે. તાણે હું હું અને છે રીતના સમજાવો, તાણે કંટાળ્યો છું આના છે.
કેમ હાડો?
હાડો,
હા
તમે ઝટ કરજો પાછા હો.
હા
ઓવા તમારો કોમ હોય ને તો બધું પાલી જો. હું ટાઈમ થઈ ગયો છે મારા બસનો,
હા, એ બસમાં ત્યારે બીજું કરું
આપવું તો પડશે જ કે તાણ.
પણ ખાઈ ગયા તો ભરે.
ના ખાવું તો નહીં, રાતે રોટલા ખવડાય ને તમે, ઘણું થઈ ગયું, તમે રોટલા ખવડાય એટલે બસ.
હા હા, હાડો એના પછી બે તો હું આવું અને આવું પાંચ મિનિટ બે ખાલી.
પોસ પોસ કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પોસ મિનિટ બેઠા.
હો, પાંચ મિનિટ ખાલી, બે પાંચ જ મિનિટ હાલમાં આવ્યો.
ખરેખર ઓના એ તો પોસ મિનિટ ને બે મિનિટે બેહવાનો મારા પાસે ટાઈમ નહીં. તાણી હું કંટાળ્યો છું આના ચિત્તાના, ખબર ના પડે. બધી સેવા કરી છે પણ મને એક જ સેવા નહીં કરી, એ જ મને નહીં બેઠું. તાણો
અલ્યા તારી આ કોણ આવીને વળી ઊંઘી ગયું છે વાયકણ? પેલા ભમરુબાના હાડું નહીં આ? ઓ મહેમાન આવો.
રામ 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 રામ.
ઓ ઉધભા તમે
આ તો હું ઓળખી ગયો ને કે મને ખબર જ નહીં તો એ શાન ના આયા હતા તને.
ખબર તો મને નહીં કે તું છે બાજુ રહીશ ના કે હું તારા તારા ઘેર અત્યારમાં સા પીવા ના હોત યાર બે રકે બી.
અલ્યા તારી ઓલત તો બધું બંધોણી છે ને, અને વળી સાનું શું છે પેલું જાગ્યું? આ સા પીવા વાળો માણસ નહીં, આ તો આ તો પેલા વાળો માણસ છે ને, અને વળી સાનું.
ભાઈબંધ હું કહેતો તો
હા ખરું,
હવે
હું કહેતા હતા, કોક કહેતા હતા હમણાં
કહેવાનું તો મારે ઘણું છે, પણ હવે કોઈ મજા આવે એમ નહીં.
શેમ મજા આવે એમ નહીં?
મારે હવે નીકળવું છે યાર.
અરે તારી અમારા ગામમાં આવું તમે જોવો ને, આવું બધું સવાલ રોટલા બોટલા ખાટલા બાટલા બધું આલ્યું છે ને, હજી તમે કહો છો આવું નહીં એટલે હું નહીં અમારા ગામમાં.
ખરેખર ઉદ્ભા તમને વાત કરું, તમારા ગોમો તો મારા હાડું છે ને સેવા બહુ કરી પાછી હો, ઘણી સેવા કરી.
હા એમ તો સેવામાં તો પહેલ નંબર આવે પાછો,
આ સેવામાં તો રોટલા ખવરાયા.
એમ તો કેવું જ ના પડે સેવામાં તો મારે કેવું ના પડે.
મૂર્ખાને મારા શરીરના સમજાવો અને એક ઓને સેવા તો બધી કરી છે પણ એક જ સેવા નહીં કરી. ઉદ્ભા સેવા કરી છે પણ મો શું છે કે ગામમાં માણસો બરોબર નહીં યાર.
હા કેમ?
ના
અલે અમારા ગામના માણસો તો તમે આ ઓય આઈને મહેમાન આવીને કોઈક બેહા ને તો પહાડ દસ દસ જણા બેહી રહી યાર, એવા માણસો છે અમારા ગામમાં. અને તમે કહો છો મારી સેવા ના કરી એટલે
ઉદ્ભા પૂરતી સેવા કોઈ નહીં કરતું યાર.
કેમ
માણસો જ બરાબર નહીં ઉદ્ભા.
કેમ બરાબર નહીં એટલે કેવા હું માગો છો લખુબા તમે?
કોઈ સેવા તો બધી કરે છે પણ પૂરતી પૂરી સેવા નહીં કરતા.
કેમ એવી તો સેવા સેવામાં હું બાકી રહ્યું?
ના
આ ભમરુબાને કહેવું પડશે મારે, હું બાકી રહી ગયું છે મારા ભમરુબાની સેવામાં બાકી હું રહ્યું?
બાકી તો ઘણું રહ્યું છે પણ મારા ટાઈમ થઈ ગયો છે પાછો.
તોય
અમુક કોઈ મજા ના આવે એમ નહીં. હું તો કદી ના આવું આ ગામમાં.
અલ્યા પણ બેહજો, તમારા ટાઈમનો ને ટાઈમમાં તો જો જવા વાળા તો પાછા કદી આયા નહીં. બેહો બેહો બેહો.
સેવામાં થોડી કસર રહી જશે ઉદ્ભા.
સેવામાં કસર જો ઠે ઠપકો આલવાનો હોય તો હું ભમરુબાને ઠપકો આલું છું, અને તમે એક વખત મારા ઘેર આવો, હું સેવા સેવા
અલ્યા તને મારા શી રીતના સમજાવો લ્યા કે આમાં તું એક કોક દાડો તો પેક મારે છે યાર. એટલું તો કે ભાઈ પીવા કોઈને પાયું નતું એટલું તો કે મૂર્ખા.
ખરેખર તમે એક વખત મારા ઘેર મહેમાન ગતિ કરી દો સેવામાં, જો આપણે કદી પાછા પડીએ ને લખુબા તો કહેવાનું યાર.
તમે કરી શકશો સેવા?
અરે ફૂલ સેવા, મારા જેવી સેવા તો તમારે હાટું એ નહીં કરવી, એ થઈ જા.
હમ
પોણીએ તો મને પાયું નહીં તો તે કહો મને રોટલા ખવરાયા અને તો મને પોણીએ પાયું નહીં.
અલ્યા અલ્યા તારી આ તો મારો ઓળશો પોણીની વાત કરે છે બોલો. અલ્યા ઓને શી રીતના સમજાવો કે હું દારૂની વાતો કરું છું? અલ્યા મૂર્ખા તને હું દહ વખત ઈશારા કર્યા ઓમ ઓમ તો તને એટલું નહીં સમજાતું લ્યા.
હા
અલ્યા દારૂની વાત કરું છું મૂર્ખા.
અલ્યા એમ કે તાણે સોખવટ બંધ વાત કર. મેં કીધું તમે આવીને બેઠા હતા આ તમારા હાડુને તમને પોણીએ આલ્યું નહીં. હું તો એમ હમતો હમતો તાનનો તાન લ્યો,
પૂછવું તો પડે કે મારા હાડું તો તને ખબર ના પડે પણ તને તો થોડી તો ખબર પડે કે ના પડે યાર.
એ રે સેવા થઈ જા.
થઈ જા કે શાણ થઈ જા.
હા લે, ચિંતા ના કરવાની.
તાર શું તમારે હાડું છે?
કોઈ કોમ જતા વા બાદ શીખશો જાય કે કઈ જઈએ ન વળી કે નાહી ગયા કે બસમાં બેહીન કેવું જ પડશે કે તાણ બેહો થોડી વાર.
છે વાત છે કેવું પડે, કઈ જઈએ બેસીએ થોડી વાર તાણ પછી બીજું શું.
તાણે હું
આમ શેમ છે બધું ઘેર બધું મજામાં?
બધું મજામાં
બસ તાણ આયા ભલા માણસ તમે કહેતા નહીં અમે આજ આવવાના છીએ, આગલા દાડા જો હમાસર મોકલો ને તો અમે બધી તમારી ફૂલ સેવા કરીને મૂકી દઈએ. બોલો ખરેખર કેવું જ ના પડે એમાં તો.
ખરેખર. તાણે હું અમુક પાછું મારા હાડું તો શી રીતના સમજાવું?
કેમ?
મારે હાડું વાળું ઉતાવળ છે, એવા જવાનું છે ઘાસે.
એટલે પાછું ચાલ
હાડો બે બે હો બધા પાંચે બે બે સામે.
રામ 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 બાબા, હું છે શાંતિ છે? સા સા તો સાનું અમે અમે આ મૂર્ખાન શેવ રીતે કેવું, પેલા હગાને સા ઉતરતો નહીં ને અમે એને બીજી વેળી ઉપડી છે ને અમે સા મેલવાનું કે છે, સાનંદ પેલાને મેળ નહીં આવે.
હા હાડો બેસી ગયો.
હા અમે જઈએ.
એમ હે બધો હાડું થઈ એમ બધો છો પાલનપુર જવાનું છે.
હા શું કણ જવાનું છે?
મારા જવાનું છે ને ઘેર.
અરે આયા છે એટલી વારમાં વળી જવાનું છે. શું
કાલનો આવ્યો છું હું તો.
કાલના ચાલો
પાલનપુર જવાનું છે?
ઓહો
તો પેલા પિન્ટુ ચિન્ટુ બે કણ જઈ છે ગાજી તો એવું જતા રહેજો તમે.
તે બેસી હું એમ કહેતા
આ બસ ને બસ શાણ તમારે ઠેકાણું પડી રહે એમ કહું છું.
લખુભા તે બેસજો થોડો
હા
તમે હાડું પૂછતા આવજો યાર.
તે પૂછ
તે બે હાલ પૂછી આવું,
આમ બેસીએ તો
પૂછતા હોય તો જો
હાલ પૂછીને આવું,
પૂછતા હો.
એ હાલ મને જચે હા માં જ હારું પૂછીને આવ.
હાલ મેં હાલ આવું.
અને હું
હારું અરે ભાઈ લખું આજનો દાડો કીધું રહી ગયા હોત તો તાણે,
તમારામાં હા
આજનો દાડો રહી ગયા હોત તો આપણા ઘેર.
ના ના અલ્યા રેવાસી તો કોઈ મજા આવે એમ નહીં, પણ મૂર્ખાનો હું કહું છું હેડો આપણે જી આવીએ.
હા જી આવીએ લે
અને આપણે ખબર તો છે પાછા આપણે પીધા પછી બકતા નહીં પાછા, ખબર છે ને?
ના પછી પછી પીધા પછી બકો ને તો પછી મારી આબરૂ જાય પાછી.
શેજે આપણને દારૂ સડતો નહીં, શેજે કચ્ચીએ નહીં.
કચ્ચી તો હેડો તાણ હેડજો પેલા ઓમ જ્યાં છે એટલે પેલા તમારે
તાણી હું લેજો મારા હાટું જઈને આવે ને પેલા પૂછીને એટલા પહેલા આપણે આવી જઈએ.
એ તો જવાના જ છે, પૂછીને આવું એટલે પછી આપણે હું આમ તો કઈ ના પેલા બે ઊભા તો રહે.
તાણો હું હેડો.
અરે ચિંટુ એ શાણ આવે છે? અમારે તો જવાનું એક તો મોડું થાય છે, કેટલી વાર થશે અંતજી આવવાની?
હેલો પિંટા, હા આવી ગયો.
આઈ જા.
ઓ હજી તું બાઈક નો હિસાબ કરી રે,
આ ઓઇલ નાખ્યું તું ગાડીમાં, આ ઓઇલ ફૂલ કઈને આવ્યું. આપડે જોવું ના પડે કે વાટીમાં શું નખાવું ના પડે?
વાટમાં થઈ જ નહીં રાખ ઓઇલ.
ના થઈ ફૂલ ભરી ખાલી છે. તઈ ચિંતા કર્યા કર બેસો તઈ તાર લેડો તાર નીકળવું જ છે કે કાગળિયા બાગળિયા બધો લઈ લીધો છે?
હા તો તો લેહેડો તાન આપણે ઓવા ઓવા નીકળવાનું જ છે.
શું છે કાગળિયા લઈ લીધો છે?
હા કાગળે બધો લીધો છું તાન પાછું પેલા કાઢવાનો જોવું આપણને પાસે, એટલે કાગળિયા વાળાને તો ખબર છે કે
શું લે? ઓ તો બરોબર, હેડો તાણ ફટાફટ. ના ના એ તો વધુ નહીં. ઓહો ઓહો યાર, આ તો ગળે થાય મોકલ મોકલ.
હેલા પિંટા, તો ઉપડ્યા તો
હા બોલો. અમે પાલનપુર જઈએ છીએ.
પાલનપુર તો ના ના, પાલનપુર તો જાળીને જાજો પાછા.
ઓહો જાળવીન
તો હવે ને કૂતરો પાછો પછીમાં આવું છું અને ભૂંડ ભૂંડ વગાડે છે.
ઓવા કોતરો તો આપણા ગામમાં હશે કાળુભા.
હા, પેલું લાયસન્સ પાસે લીધું છે કે
બધું બધું
લીધું છે, બધું જ લીધું છે.
ના? કાલે પોલીસ વાળા ટેટા તોડીને આ ઘણાના પાછા પાછા હેલ્મેટ બેલ્મેટ લઈ જજો પાછા, કાકડે પેલે ભૂલતા નહીં.
પેલો
ના લીધું છે ને બધું.
એમ નહીં, પણ આ તો ભાગી આ તો આ તો માણસ કુમામ જતું રહેશે
હાચી વાત
વાત સાચી છે, વાત
તાણે.
છે કાળુભા હો, હાચી.
સાચી છે.
અને તારા પે બધે તારા તો કોઈ નહીં, બધું લીધું છે.
બધું લીધું છે. બે હેલ્મેટ આ ઘેર લઈને આવું એટલી વાર.
હારો હાસવીને જાજો વાર પાછા પોલીસ વાળા રોક પાછા જોજો પાછા.
હા
હો, હાસવીને જાજો પાછા.
હા કશો વાંધો નહીં.
સારું. હા
હા હા હા
શું કીધું?
હા.
હા હા
હા.
પિંટા, હા આજના દાડામાં બાઈક તારા આમ સાફ થઈ રહ્યા,
હા આપડે યાર બહાર જવાનું છે, થોડું વ્યવસ્થિત જોવો કે યાર.
પણ તું આ હા વારોનો આ બાઈક સાફ કરે છે,
આમાં થઈ ગયું બસ, આટલું જ પટી ગયું. આ પટી ગયું, એ આ પટી ગયું.
પછી મોડું થાય આપડે.
લ્યો તો નીકળવું છે અમે તાનો.
ઓહો, નીકળવું જ છે કે તાને?
હારું કશો વાંધો નહીં, આ પટી ગયું.
અલ્યા તારી આ બે કાચંડા શું તૈયાર થયા છે ને વળી બાઈક સાફ કરીને? અરે પિંટા, શું ઉપડ્યા?
હા પાલનપુર જઈએ છે.
ડીસા જો કે ડીસા? ડીસા
પાલનપુર જવાનું છે, પાલનપુર જવાનું છે.
ના ના, ડીસા ડીસા જી આવે તાર.
હા
પેટ્રોલ બેટ્રોલ છે કે નહીં?
આ તો આવા માણસ તો કોઈ વાત કર્યા જેવી જ નહીં યાર, કેવા જેવું જ નહીં આપણે.
કહેવાનું જ નતું.
પેટ્રોલ બેટ્રોલ છે કે નહીં હોય?
ના નહીં ના ખાઈ.
ખાવા કે ના ના ખાવા મારા હું ફરક પડે છે? પીણે છે ચોક વાળો હોય નીકળ પાણી ઢળીને જાઉં તો મારા હું હાલે.
હા
ચિંટુડા, એ ચિંટુ, પાંચ લીટર ઓઇલમાં નાખી દેજો.
બોલો બોલો.
પેટ પેટ્રોલની વ્યવસ્થા લે.
પાંચ લીટર નાખી દીધું છે. ના બધું નાખી દીધું છે.
ફૂલ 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 છે ફૂલ.
હો, ટાયર તો આજે ઊંધો ફરી ગવાનો તો
ઊંધો ઓમ.
તો એ જજો હોય છે કોક અત્યારમાં હારા કોમ નીકળ્યું હોય તો આપ શુકન કરો છો, તો એ જજો હોય છે જો.
તમારે તો ગાડામાં ઠેકાણું નહીં ને આ વળી પાલનપુર ઉપડ્યા છે. ડીસા જજો, ડીસા તો તાર.
એટલે આ પિંટા દાળો બગાડી ગાલસ માણસ, આ દાળો બગાડી ગાલસ આપણો.
ના ના, ડીસા જવાના.
તો એ હોય છે જતા રહો,
હે
અરે
તો હેડવાન કરો જો.
પેલું લઈ લેજે પાછા, તપેલા બપેલા પહેરીને જજે પાછા, નકર તપેલા લઈ લેજો ને તો પોલીસ વાળા હેરાન કરી પાછા પછી.
અરે કાકા, તપેલો ના કહેવાય એમ તો હેલ્મેટ કહેવાય, હેલ્મેટ.
એ એ તમારે જે કહેતા હોય આપણે કોઈ ખબર નહીં પાછી.
ના ના
પણ પેલો લીધું છે કે પેલું આધાર કાર્ડ?
બસ બધું જ લીધું છે.
સમસાય લીધા છે, સમસાય.
તે જો તે દાળો બગાડી દીધો, અત્યારમાં દાળો બગાડી દીધો.
આધાર આધાર કાર્ડ આધાર કાર્ડ આ તો નતું કહેવાનું, પણ આ તો તમને કીધું. ના કે મારા તો કોઈ ફરક નહીં પડતો તમને કહેવાનો એવો, પણ આ તો તમને કીધું ભાઈ.
સારું તો જો.
એટલે આધાર કાર્ડ નું આધાર કાર્ડ નું પેલું જન્મ તારીખનો દાખલો લઈ જજો, જન્મ તારીખનો દાખલો.
બેસજો બેસજો ઉપર બેસો, બાઈક પર બેસો.
અલ્યા સાલું તો કર, સાલું જ કર, સાલું કર.
અરે થઈ જા, બેસો.
હે પિંટા, હો દાદા, તો કોણ છો?
હું થા અમે પાલનપુર જઈએ છીએ. બોલો હું હતું કો?
પાલનપુર એક કોમ હતું, મારા હાડું લઈ જવાના હતા.
હા હું કોમ હતું? કોણ તાર હાટું નામ શું છે?
પેલા આપણે લખુભા
ના એ ભેટ ના આવે, આજે ના મેળ પડે કાલે ના પડે. એ તો દારૂ પીવું છે યાર, એ તો જબર પીવું છે યાર.
શું દારૂ પીવો છે?
અમને જોયેલા છે, મને ખબર છે મને.
પણ મારી આબરૂનું મુખ કઈ આવ્યો પેલા રેડ્યું પિંડોને તો લઈ જવાનો.
એ તમે તમારા ઘેર લાયા હતા ઈવન કાલ ના આયેલા છે એમ કે પીધો જ નહીં પાછો.
કાલના આવેલા છે. હોવા નહીં પીધો.
તો બરોબર, પેટ્રોલના પૈસા થાય પાછા.
પેટ્રોલ પૈસા હજુ આલી દીધો. હા હા, પણ
હાલ જવો, કશો વાંધો નહીં, પેટ્રોલના પૈસા આલજો, પણ પીજેલા ના આવે બાજુ પાછા, એ તો સમજી લો.
નહીં પીધેલો.
હા
હારું તાને ફટોફટ બોલાવતા હો તઈ,
હાલ મોકલો હેડો ફટાફટ. હો
હા, અમે સારું જ કરીએ જ
ફટોફટ બોલાવતા હો, મારે નીકળવું.
હા, થોડો ખાલી પાંચ મિનિટ ઉપર, પાંચ મિનિટ હાલ આવ્યો.
પાછા ફટાફટ. જલ્દી તો હડો. હા, એક તો આયા છોચી હલાળા લાઈ લાઈન મેલ્યા છે.
એટલે એ તો માણસ પીવે છે પાછો.
પીવો તો છે, મને ખબર છે પીવો છે, પણ આમ તો આપણે નહીં મેળાવે.
જો પીજેલો હે ને તો હું તાર હંગાજી નહીં આવું, તારે જવું હોય તો જજે ભાઈ.
ના, હું એ નહીં જઉં, હું એકલો તો ના જઉં.
તાણ
પછી એ માણસને લઈને જવાય આપણો પછી
ના પીજેલો હે ને આપણે ઘેર જતા રહો ભાઈ.
તો પછી ઉભા રહ્યા આવતા થોડી વાર, આમાં જોઈએ તો ખરા માણસ કેમ છે.
આમ ઉભો તો રહું, હાજો હોય તો લઈ જવો છે.
કશો વાંધો નહીં, તો લઈ જઈએ.
એટલે અમે કોઈ છે ને પી જઈએ છીએ એટલે કોઈ અમે કોઈ છે ને આડાવડી નહીં થઈ જતા પાછા. તમે હાથ પકડ્યો છે પણ
અલ્યા તારી આ તો કે પીધા પછી હું કચ્ચીએ બકતો નહીં, અને આ તો જેમ પેલો હાડ મહિનો આવે જેમ કાચંડો રંગ બદલે ને એમ તો અને ફટ દે રંગ બદલીને આવ્યો. સેવું સેવું બોલતો તો ને વળી પાછો તમે જોવો ને તો આ તો આખો રોડ માપતો માપતો આવો. એ મહેમાન લે હેડો કે યાર તમે તો.
માપવા બોલ મૂર્ખા, નક્કા તારા દોત તું ગણતો થઈ ગયા. તાણી હું
અલ્યા દોત તો હમણાં તારા રોડ ઉપર પડે છે ને તો પડી જશે ને વળી પાછો એક તો હાથો રે હેડો.
આ તો લખુભા હોય ને તમોન હાસવું, નક મૂર્ખા તને આ ગોમમાં કોઈ હાસવા ના લ્યા, તને શરમ આવે છે?
અલ્યા તારી આ તો કહેશે હું તો મને હાસવું છું. આ તો હાસવે હાસવે તો શેઠ ગોમ હેમાળામાં તો હું હોય લાવ્યો છું ને કહેશે હું તો મને હાસવું છું. લેડો મહેમાન, અને આ હું પકડી છે.
આ તારો ફોન પકડજે પે પેલા તારો
અલ્યા ફોન નહીં, આ તો બૂટ છે, પહેરી કાઢો, પગમાં પહેરી કાઢો, ના સારું લાગે તો ગોમમાં આબરૂ જાય. તો તમારો મહેમાન તો તૈયાર ગોમના સારું લાગતું હોય.
કદ ના હારું લાગે
આ તો ગોમમાં આ બૂટ પગમાં પહેરી કાઢો, પગમાં પહેરી કાઢો, આ ના સારું લાગે.
પહેર કે મૂર્ખા, મારે શું પહેરવાનો છે બૂટ?
અરે પણ મારો નહીં, આ બૂટ તમારો છે, મારો શું છે? આ તમારા પગમાં બૂટ છે જોજો. અરે મહેમાન
એટલે અમે કોઈ ગોડા નહીં. ઓવ તાણી
ના ના તમે તો ડાયા છો ને, તમારા જેવો ડાયો હા કોણ વળી કોઈ બૂટ પહેરતો નહીં બૂટ. એ મહેમાન અલ્યા તારી પડ્યો આ તો લ્યો. હવે મારે હોય ને કેવી રીતના હાસવાનો ઓન હાસવીને એક તો ઘેર લઈ જવાના, હું તો ના લાય.
એટલે કોકની સેવા કરવા આયા હોય ને તો સેવા કરતા આવડી જોવે તો અવાય સેવા કરવા.
ખરેખર ઓને કીધું છે ને એટલી સેવા મેં કરી છે તોય કે છે મને સેવામાં ખોમી. આટલી તો સેવા કરી છે, હું કેટલી સેવા કરવાની હોની. લેડો મહેમાન હેડ જો.
ઉદ્ભા આપણે છીએ જ પાછા પીધા પછી છે ને ચેજે બકતા નહીં
ના ના એ તો કચ્ચી બકતા નહીં, એ તો મને ખબર છે તમે હપુસા બકતા નહીં. એ તો હું જોઉં છું ને શેઠથી જોતો જોતો આવું છું.
તાનું લે હેડ હેડ તાન. તાણી હું.
ઓ તારી આપણા જ્યાં ને લઘુબાની બની જતા રહે લાગે લઘુબાન બે સા પીવા જાય, હજી મોડું કરી છે. આ પેલા જતા રહેવાના. હા હા, સિંહ સા પીને કશાણ આવું છે.
ખેપટા આખા રોડ ઉપર હું માપ માપ હેડ હેડ કરું છું. હાકો છે કે આવું પડે.
એ એ કાળિયા ખેપટો ખેપટો કને કહીશ, એક કી કુણી તારા પહોળો ફાડી નાખ્યો, તને ખબર નહીં હજી.
ઓ તારી, આ તો વળી થોડું પીધું છે. આ ઓના કરતા તો પેલો હું પીતો ને એ વખત તો મારી વાત જુદી હતી. ખાલી થોડો એક પીધેલો.
માપમાં બોલ, નકર હાલ વાત ના કરી તારી કે એક કી કુણી તારો પહોળો ફાટી જહી લ્યા.
આ તો ખરેખર આ ખેપટો એક તો મહેમાન થઈને આવ્યો છે ને, મહેમાનની રીતમાં રહે તો સારી વાત છે, નકર પછી મારે મારાવાળી કરી નાખવી પડે પાછી. બેહી જાઓ અમે.
ઓય ઓય ઓય
એ
ઉઠવા આવો કરી દે.
હા, કોઈ કર્યું નહીં, હું તો મહેમાન ગતિ કરી છે, મહેમાન ગતિ.
આ પાવડે આ પાવડે ગયા હતા.
આ તો સેવા આખી થતી નહીં મારી, કે તે સેવા કરાય, બીજું કોઈ કર્યું નહીં, સેવા જ કરી.
આવી સેવા કરાય?
આ તારી ધીરો તારા આ તો રપ જ હતી આ તારી. તે મૂર્ખા, તને મહેમાન ગતિ કરાવતા ના આવડતી તો આવા હાઢુઓને મહેમાન ગતિ બોલાવાય ના.
પણ આવી મહેમાન ગતિ ના આવે.
મહેમાન ગતિ તો આખા ગામમાં જેટલા મહેમાન આવે ને ઈ ઓન મુજ મહેમાન ગતિ કરાવ.
હા,
તમને હું મહેમાન હાસવતા આવડે?
તો આવી મહેમાન ગતિ કરાવો છો?
આવડતી ના કરાય. પૂજ્ય તમારા હાગાને કચ્ચી દુઃખ પડવા દીધું છે.
અલ્યા મોટા પેટાળા, તું માપમાં બોલ, તારી કુંડીમાં પાણી ના આવે તો મારા કુવામાં પડીને મરી જા. તાણી હું માપમાં બોલ, નકર અમને દોત તારા ચોય પડ્યા છે.
પાછું માપા બોલજો. તું સવારમાં ઊંઘે ભાઈ?
તાણી
અત્યારે અત્યારે હું જતો સોના માના
બોલવાનું નહીં. અને પેલા બોલાય ભાઈ, તારા પેલું ગાડું બોલાય, મારા જવાનું મોડું થાય છે.
તાણે ગાડી આવે તો તમે મોકલી દેવા તમે થોડું સારું આવું તો મચ્છી આપણે બાઈક તૈયાર કરે તો અને આ કાળિયા નાટક કરીને અમે લેશે કે
તાણી હું
એ એ માપમાં બોલ, માપમાં બોલ, કાળિયો કાળિયો નહીં કરવાનું. આ કીધું પાછું, મારું નામ ઉદ્ભા છે. એ મહેમાન ગતિ ના કરતા વળે છે તો મહેમાન ના બોલાવાય. હું કીધું?
અને આવું તો ના કરાય મહેમાન ગતિ.
અરે મહેમાન ગતિ તો આખા ગામમાં ઉજ્યા સિવાય કોઈની તાકાત નહીં આવે મહેમાન ગતિ કરાવવા. બોલ.
મિનિટ આવ્યો
આયો આયો છો તમે માણસ ફટાફટ હેડો.
અરે વધારે પડતું પાછું આપણને ના બોલવાનું, પાછું નોમ નહીં પાડવાનું, કાળિયા કાળિયા નહીં
આ ઊંઘ્યા.
હું છે આ બધું
કરવાનું.
આ જોકા કાળિયા નાટક કરી મેલે છે.
લેડો આબાન સાગા
મારા બંધ
એ ભાઈ
વે બબરુબા આવું છે તમે જોવો છો
હા, પણ આ રહ્યો ને આ ઓને પણ નાટક
હજી
એ ગમે તે હોય
કર્યા છે.
કહું છું
પણ હું તો શું કીધું તું તમને ખબર છે કે તમને કીધું તું હું એક મારા પાછળ ગાડી પાછળ દારૂ માણસ ના જોવો.
હા,
ચોખ્ખી વાત કરી છે કે નથી કરી?
ખરેખર પિંટા
પણ આ રહ્યા કે ઉધભા
પણ આવું તમારું છો તમારે જોવાના આવે તમારો હગો છે તે તમારે ના જોવું પડે એટલું.
પણ હું તમને કહેવાય હતો એટલા બે નાટક કરી આયા.
હા પણ એ બધું ના ચાલે વિષ્ણુભા, પછી અમારે છે ને પછી લઈ જવાના છે પછી ઓન.
અલ્યા
અલ્યા ઓને તો જગન આદરો લાગે છે, કોક કર્યું લાગે નાટક. મારા બેટા કોક લડાઈ છે એવું લાગે.
અમે નહીં લઈ જઈએ પાછો, અમારે નહીં મેળાવો પાછો.
હા
આ હોભળી રહેવું પડે પછી પછી જવું પડે
હા નહીં મેળાવો પાછો અમારે.
નહીં
આમાં તો.
અમે ના મેળાવો કદી. આ મોણસ તો ટકા યાર ગાડી પર જોવો છો તમે, આ ટકા આ આ પગ ટકા છે હબુલ તો જોજો.
વાત સાચી તારી.
ખરેખર મૂર્ખા બધા દારૂ પીને આયા છે અને બધા બખાડા કરે છે.
પણ જેટલા પર આવો ને એટલા પર આવો તો આવું કરે.
મારે જવું છે પાલનપુર અને આ શિયો મને લઈ જાય છે તાણે
કોઈ ના લઈ જાય તો કોઈ ના લઈ જાય, શેમ કઈ લઈ જાય?
કે નાત લઈ જાય કે યાર તમે દારૂ પી પીને હેડ્યા હોય એટલે કે થોડું ચાલે યાર. તાણે હું
અમે પી જાય છે
એ મહેમાન એક મિનિટ, પિંટા એક મિનિટ ઉભા રહેજો.
અલ્યા અમે દારૂ પીતા ને અમે દારૂ હ એ દાડો અમે અમારો પગ છે ને કોઈ દાડો ખહના, અને તમે દારૂ પી પીને આયા છો તે આખા ગામમાં ખબર પડી લે તમારી તો.
પાછા હું પાણી પીધું તાઈ
તાણી હું
એક
આજે એરા હાથા છે ને આપણે પીધેલા છીએ એમ છે.
તારે શું કહો
અમે મને કહેવા દે હો.
એ કાળિયા તું બંધ કર યાર.
અરે કાળિયો કાળિયો કને કરે છે કીધું ના.
અલ્યા માપમાં બોલ નકર તારી એક એક કુણી પહોળો ફાળી નાખ્યો લ્યા.
એક એક તો મહેમાન ગતિ કરાવી છે અને ઉપરનો પાછો નમ પાડવા છે. પિંટા ઓલે તો લઈ જા ગાડી, ઓલે ચલાવવા ચાલી ગાડી,
શોકણ
તમારું મગજ સકા નહીં. આ તમે શું બોલો છો તમને ખબર પડે છે?
પણ ગાડી આ તો વિમાન ચલાવે છે વિમાન.
વિમાન હું ચલાવો? આ ગાડી એ પોચે હેડવાના લાયક નહીં ને ગાડી ચલાવશે તો હવે આવી વાત નહીં કરો ખાલી ખોટી.
એટલે તમારા માપમાં બોલવાનું. પિન્ટો નામ છે તારું એટલે તારા માપમાં બોલવાનું.
પિન્ટો છે
હું છે કે અમે છે ને પેલા મારા ભાઈ બંને વાત ના કરી વિમાન ચલાવતા, એવો વિમાન તો યાર અમે ઘણો ભમાઈ નાખ્યો. ઓહો
વિમાન ભમાઈ નાખ્યો હો, પણ તમે હાલ પોચે ભમી ગયેલા છો. જુઓ છો
ત્રણ દાડા તો મને બે હારીને ફર્યા હમણાં ઉપર.
એ ઠેકણા માપમાં બોલ, માપમાં બોલ યાર.
આ જુઓ કા કરી રહ્યા છે. આ થોડો એક છોટો એક પીધો છે એમાં દાટેક કરી રહ્યા છે. અરે આ અમે નહીં લઈ જઈએ જો
એ પિંટા તું જા તાર આબુની
આ કુણી જોઈ, આ કુણી જોઈ
ચોખ્ખી વાત છે.
સેટિંગ કરી.
તે કુણી એકી કુણી પહોળો ફાટી જશે લે તમારો.
કુડી આ કુડી તો ફરી જઈશ ને તમારી છો મેલી કેવી.
એ બબરુબા, અમે તમે આ બધું આમ આ પાછળ હાથ રાખીને ઉભા થઈ રહ્યા ગણ આ આ મહેમાનનો જવાનો ઢાળો કરો હડો.
હા
તમે સ્પેશિયલ ગાડી બોલાવો અને હોન મેં લાવો.
હું તંબુ જવાનું તરત તૈયારી હે?
કેમ?
તમે તે કઈ તૈયારી કરીને આવ્યા છો?
અરે મહેમાન ગતિ કરાવી
એ ઓય પતિજી તમારે
લ્યો વળી આ રહે છે ને, અમે મોટા ગોમના થઈ ગયા આગેવાન, અમે એનું જ હેડે, આપણું નહીં હેડે પાછું.
ના ના પતિજી પતિજી તમારા હા
એ તો વાત સાચી છે.
અમારે આ પાછું દોઢાઈનું ઘર છે, અમારે દોઢું
એ તમારું કરવાનું છે. ઓય તમારો ઢાળો કરવાનો નહીં કરવાનો?
ઢાળો ઢાળો થઈ ગયો છે, આમ ઢાળો થઈ
આબરૂ કાઢવાની છે, આબરૂ કાઢવાની છે.
એ એ તમારે કની આબરૂ કાઢવાની
થઈ ગયો ઢાળો.
તમારો આટું છે કે આ ભાઈ સાધન કરી સ્પેશિયલ સાધન કરી મૂક્યા હો.
હા હું મારા
આ આ ગોમની આબરૂ કાઢવાની છે.
ભાઈબંધ?
હા
એ વારંવાર મારે આબરૂ કાઢવાય.
કાળુજી
પણ તમે
અલ્યા પણ તમે બધા હું લેવા આબરૂ કાઢવા બેઠા છો લ્યા, ના પીતા હો તો?
અમે ઢાળો, હા વાહ, કચ્ચી આબરૂ નહીં જાય તમારી.
તમે સોના માના વાન કોક સાધન કરી અને રવાના કરવાનું કરો.
હું કા આબરૂ જા ગામમાં?
હા
આખા ગામમાં ભવાળો કરો નહીં. હું તારની તમારી વાત હોભળી રહ્યો છું.
એ
એટલે તમે ઢાળો કરવાનો ફટોફટ હેડો.
એ કાળુબા, તમે એક કામ કરો, આ મારા આ છે હાગો, આ હાગો બાઇક ચલાવી લે અને પછી
હા
બાઈક ની વાત તો છોડી જો ચલાવવાની તો, પણ તવને ઈવને બાઈક ઉપર બેહારવાના નહીં અબુદા. આ ચોખ્ખી વાત કરું તો પાછો એ ના લઈ જઈએ અમે.
જેમ ભાઈ
ના તમે પીધેલા છો કે અમે તો ના લઈ જઈએ.
કને કીધું?
અમે કહીએ છીએ અમે દેખાય છે તો ઓન આ હાલ દેખાય છે ને, આ ઓમ ઓમ નહીં થતું ગોળી જેમ, એ હાલ દેખાય છે, અમન દેખાય છે,
શાને દેખાય છે? કને દેખાય છે? બીજા કોઈ દેખાય છે?
આ બધોને દેખાય છે. આ બધા હુલ્યા ભેગા છે, એમને થોડા છે.
તમને દેખાય છે?
ભાઈ, ઓન તમારે ઢાળો કરવાનો છે.
આમ ઢાળો કરેલો જ છે કે ઢાળો?
હા, કોઈક સાધન કરી મૂક્યા તમે. આ આ આ શું આદમી મેલ્યું છે જોજો તમે.
હા, એ મેં લે કોક હેડો, એક બીજો બોલ મેં લે, બીજું શું
હે તાણ એ કોઈ બી કોઈ સાધન બાધન કરી મૂક્યા આવો તાણ એમાં તમારો મજા છે.
એમ કોક કરીએ. હારો હેડો,
આબરૂ ખોટી કાઢે હો ને ઘરની તાણ મહેમાન ગતિ. એ ભાઈ તમારે પટી ગયા બધું? હા હા, કોઈક સાધન કરી મેકવા જવાનું કરજો તમે યાર.
એ બધું પટી જ ગયું કારણ આમાં
યાર આબરૂ કાઢા બેઠા ગોમની યાર.
આ કરી છે પેલા
આ તો ગોમમાં છે ને તેનો હોમત થાય છે ને બધા દાવડીયા ગણે છે તાણ.
તમારી વાત હાજી, પણ પેલા છે ને આપણો પેલો બુધભા.
પણ એ તો ઈને પણ એટલે તમારે તો યાર સાફ પાણી કરવાનું હોય, આવું બધું ના કરવાનું હોય યાર.
આપણો માપમાં બોલવાનું પાછું.
તાણ તમારે
આપણે છીએ ને આખા ગામમાં કાઢી નાખેલી ઉભે છીએ પાછા. આપણા આ મહેમાન નાસો તો ના આવડતા ભમરૂબાના મજૂર ના, આ મહેમાન ના બોલાવે તાન લ્યો.
પણ તમારે તો ભોન રાખવી પડે કે પારકા મહેમાન આવી રીતના બધું ધતિંગ ના કરાવાય.
ઓહો, અમે તો ગોળ્યા ખરા કે અમને તો મહેમાન નાસો તો આવડે જ ના.
તાણ તમારા આ આ ધતિંગ ના કરાય યાર તમારે.
આ મહેમાન અમે આસવીએ, આ તો હું મહેમાન આસવતા. હું કેવું મહેમાન?
ભાઈ ભમરુભાઈ તમારે આડું થઈ છે કે તે તાર સાધન કોક કરજો, એ બે હજાર રૂપિયા ખર્ચી નાખજો અને હું પાલનપુર ભેગા કરો હોવાને.
હારે હું ગાડી લઈ આવું
હા, એ એ મહેમાન એ બાદ ના છે કે?
એ બાદ પાછું બોલ ના.
હા, એ એ બાદ રવાના કરજો મહેમાનને ફટોફટ. તાણે ભાઈ તને સાધનનું કીધું તું કે
મહેમાન ફરીને આવજો પાછા એક વખત આપણા ઘેર. શું કીધું?
મારા નહીં ફરી ગયું યાર.
ફરી નહીં, એક વખત આવજો આપણા ઘેર. મહેમાન ગતિ આપણે કરી ખરી ને?
સેવા તો કરી હો ખરી.
આપણી સેવા એટલે કોઈ જતે સેવા ના આવે. શું કેવું
આ કરી રહ્યા છે, આ કરી રહ્યા છીએ. હા ભાઈ ભમરુભાઈ તમે સાધન કરીને મોકલજો, એમાં ખમા મજા છે, એમાં લીલા લેર છે.
હા હા હા,
તે તારે મોકલો, સાધન કરજો ફટોફટ.
હારે બે લે આવું, બે લે આવું.
તાણે હડો. આ આ જો આ જો કે કરી રહ્યા છે, આ આ જો કે હા એમાં મજા છે.
મહેમાન?
તાણે સાધન કરીને મૂક્યો
ખરેખર?
આ હાટું જેટલા ફરે આવો ને મારા ઘેર તાણે બે હજારનો ખર્ચો હશો.
ફટોફટ.
અને ગામવાળા છે ને મને મેળતા નહીં.
જે થવાનું થઈ ગયું અને સાધન કરી પૈસા કરી મૂક્યા, પૈસા ના આવે તો હું આલ્યો, પણ તમે મૂક્યા આવ્યો ને તે તો જે લીલા લેર થઈ જાય તમારે.
હા હા, હા રેડો.
હો, શું કીધું?
આમ જિંદગી લીલા લહેર જેવી છે ને મારે તો અમે.
તાણે મૂક્યા આવ્યો ને.
હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.